ઝઘડિયા જીઆઈડીસી ખાતે આવેલી વેલ્સપન કંપનીમાં કલરનું કામ કરતા એક યુવકનું કામ દરમિયાન પગ લપસતા પ્લેટફોર્મ પરથી પટકાતા ગંભીર ઇજાઓના પગલે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક રમિતકુમાર રવિન્દ્રભાઈ વસાવા વેલ્સપન કંપનીમાં કલરનું કામ કરતા હતા. આ દરમિયાન પગ લપસતા તેઓ ઊંચાઈથી નીચે પટકાયા હતા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તેમને તરત અંકલેશ્વર સ્થિત સરદાર પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું હતું. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં સતત કોઈને કોઈ ઔદ્યોગિક અકસ્માત સર્જાતા રહે છે. ખાસ કરીને ઘણી કંપનીઓમાં ઊંચાઈ પર કામ કરતા કામદારો યોગ્ય સેફ્ટી સાધનો વગર કામ કરતા જોવા મળે છે. કંપનીઓ તરફથી જરૂરી સુરક્ષા વ્યવસ્થા ન હોવાના કારણે આવા બનાવો બનતા હોય છે. આ મામલે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. હવે જરૂરી બની ગયું છે કે સેફ્ટી ઇન્સ્પેક્ટર આવી બેદરકારી કંપનીઓ સામે કડક કાર્યવાહી કરે અને કાર્યસ્થળે કામદારોની સુરક્ષાને પ્રાથમિકતા અપાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
અને મારા કાકાનો છોકરો રોમિતભાઈ રવિન્દ્રભાઈ એ કંપનીમાં ઝઘડિયા જીઆઈડીસીમાં કલરકામમાં જતો હતો અને ત્યાં પગ લપસી જવાથી એક્સિડન્ટની ઘટના બની. ત્યાર પછી એમને સરદાર હોસ્પિટલ લઈને આવ્યા છે 108માં અને અહીંયા આવ્યા બાદ અંદરથી ડૉક્ટરે મરણ જાહેર કર્યો છે.
કઈ કંપનીમાં?
વેલ્સપન.
પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણકારી કરી છે અને પોલીસ આવીને લખાણ લીધું છે.
શું માંગ છે તારી?
હવે અમારી એ જ માંગ છે કે જ્યાં સુધી એમનો એકનો એક છોકરો છે, જ્યાં સુધી એમના મમ્મી પપ્પા જીવે ત્યાં સુધી એમને વળતર મળવી જોઈએ દર મહિને. કેમ કે એમનો એકનો એક છોકરો છે, કોઈ ઘરે કમાવાળું નથી. બસ અમારી એ જ માંગ છે.
આપણે એમ્બ્યુલન્સમાં પૂછ્યું તો પગ લપસી ગયો એમ કહેતા હતા.
ક્યાં લઈને આવેલા હતા?
હા, સરદાર પટેલમાં.
તો પછી હવે આગળ?
હમણાં આગળ પછી પોલીસને ખબર કરી તો પોલીસવાળા આવ્યા.
એ ભાઈને શું થયું?
એ ભાઈને અંદર લઈ ગયા ને પછી ડૉક્ટરે મરણ જાહેર કર્યો.
પોલીસને જાણ કરી?
હા, જાણ કરી પોલીસને.
ત્યારે શું માંગ છે તમારી?
અમારે એ ખાતે કંઈ છાનબીન થાય ને કંઈ વળતર મળે એવી માંગ છે અમારે.